હવામાન વિભાગની આગાહીને પગલે અમરેલી જિલ્લામાં સર્વત્ર સારો વરસાદ નોંધાયો છે. વરસાદની આગાહીને લઈને વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામે પણ ધોધમાર વરસાદ પડતા ભારે વરસાદને લીધે ખેડૂતોના ખેતરમાં ઊભા રહેલા મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. જોકે વરસાદી પાણીમાં પલળી ગયેલી મગફળીના પાથરા પલળી ગયેલા છે, જેના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળી રહ્યું છે. મોંઘા ભાવનું બિયારણ, ખાતર તેમજ મજૂરી સહિત ખેડૂતોની મહેનત વરસાદને લઈને એળે ગયેલી જોવા મળી રહી છે. ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવીને યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. અમરેલી જિલ્લા છેલ્લા અમરેલી જિલ્લામાં છેલ્લા છ થી સાત દિવસથી સતત વરસાદ વરસવાના કારણે ખેડૂતોએ ખેતરમાં મગફળી કાઢીને મૂકી હતી અને મગફળીના પાથરા કરેલા હતા, જે ખેડૂતોની આશા હતી કે મગફળીના ભાવ સારા મળશે, પરંતુ અચાનક જ વરસાદ આવતા ખેતરમાં રહેલા તમામ મગફળીના પાથરા પલળી ગયા હતા અને જેના કારણે ખેડૂતોના મહેનત પર પાણી ફરી વળ્યું છે. આ પાણીમાં પલળી ગયેલી મગફળી હવે કોઈ કામની નથી રહી. માલ ઢોર પણ આ મગફળી ખાઈ શકે તેમ નથી. તેથી જ ખેડૂતોની મહેનત પર વરસાદે પાણી ફેરવી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જો કે અમરેલી જિલ્લામાં અત્યાર સુધીમાં ક્યાંક ધીમો તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદ પડતા કપાસ, મગફળી સહિત અન્ય ખેત પેદાશોમાં આ વર્ષે ખૂબ જ ફાયદો થયેલ, પરંતુ અચાનક જ ધોધમાર વરસાદ પડી જતા ખેતરોમાં રહેલા મગફળીના પાથરા પલળી જતા મગફળીનો પાક બગડી ગયો છે અને ખેડૂતો સરકાર પાસે આશા રાખીને બેઠા છે કે સરકાર નુકસાનીનું સર્વે કરાવી અને ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી માંગ ઉઠી છે.
અઢળક ખેતરોની અંદર તમે પાછળ જોઈ શકો છો કે અઢળક ખેડૂને ઉપાડેલી મગફળી છે. આજે એની દશા જોવો, નથી આજે માલના ઢોરના માલનો કાંઈ કુસો ખાઈ શકે એમ કે નથી ખેડૂત આજ મગફળી વેચી શકે એમ. આ સફેદ થઈ ગયા, હુકાય એટલે હાવ સમજી લેજો કે ખાતર થઈ જાય છે. તો આ સરકારશ્રીને જેમ બને એમ સર્વે કરી અને ખેડૂતોને વળતર દેવા વિનંતી છે સાહેબ. આ જો આ આ પોઝિશન એવી છે, ખેતરો ખેતર આજે ખેડૂએ માંડવી ઉપાડેલી છે, એના હાથમાં એક રૂપિયો અને આનો ખર્ચો વીઘે દસ થી બાર હજાર રૂપિયા આજે પકવવામાં ખર્ચો થાય છે, તો આજે આને પાંચ હજાર નો વીઘો થાય એમ નથી. આ બધા ખેડૂતની અંદર આ પોઝિશન હાલત આવી થઈ ગઈ છે સાહેબ. તો જેમ બને એમ સરકારશ્રીને ધ્યાન દોરવા અમે ખેડૂત પ્રત્યે વિનંતી કરીએ છીએ.
આ છ સાત દિવસ ત્યાં તડકો હતો એટલે મેં આ માંડવી ઉપાડી હતી, ઉગવા માંડી હતી અને ઉપાડી એટલે આ વરસાદ આવ્યો બહુ, પાથરાને ડૂબતો જતો તો એવો વરસાદ બહુ આવ્યો અને આ બાટી ગઈ છે. હવે હવે આમાં કાંઈ થાય એવું જ નથી. નથી ઢોર માટે કાંઈ નાખ્યા જેવું કે નથી અમારે કાંઈ લીધા જેવું. આમાં હાવ બાટી ગયું છે અને આ વડિયા આખા તાલુકામાં જ આ પોઝિશન આવી જ થઈ ગઈ છે. હવે આમાં કાંઈ નથી થાય એમાં, અને બહાર કાઢીએ તોય આમાં હવે કાંઈ હાથમાં આવે એવું છે નહીં કાંઈ. તો એમાં મજૂરી પણ સડે એમ છે. ઢોરને કાંઈ હવે નાખ્યા જેવું નથી. હવે ઢોર રાખવા એ કેમ ન રાખવા એ હવે જોવાય એવું નથી. આ એસી થી નેવું ટકા બધા માંડવી ઉપાડ નાખી. દસ દસ પંદર પંદર વીઘાની આ માંડવી વાવેલી છે અને પોઝિશન બધાની આ જ પરિસ્થિતિ છે. સરકાર જો આમાં કંઈક હવે પગલા ભરે તો કંઈક અમારું નિવારણ થાય હવે.
અશોક મણવર સાથે bureau report, today Gujarati news.